ચંબુસરમાં ગટરના કામ દરમિયાન વિવાદ કોન્ટ્રાક્ટરના માણસોએ ગલ્લા પર જેસીબી ફેરી હોવાનો માલિકનો આક્ષેપ જંબુસર શહેરની ઓમકાર સોસાયટી ખાતે ચાલી રહેલા ગટર લાઈનના કામના કારણે એક મોટો વિવાદ ઉભો થયો છે ગટરનું કામ પૂર્ણ થતાં સોસાયટીના બહારના ભાગે જ્યાં કુંડી ગટરના પાણીના નિકાલની જગ્યા મેઇન હોલ છે ત્યાં બનાવવામાં આવી રહી હતી ત્યાં બાજુમાં આવેલા એક ગલ્લાના માલિકે ગાંધીનગરના કોન્ટ્રાક્ટરના માણસો પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે ગલ્લાના માલિકના જણાવ્યા મુજબ ગટરનું કામ કરી રહેલા કોન્ટ્રાક્ટરના માણસોએ તેમની જાણ બહાર અને કોઈ પૂર્વ સૂચના આપ્યા વિના તેમના ગલ્લા પર જેસીબી મશીન ફેરવી દીધું હતું જેના કારણે ગલ્લાને નુકસાન પહોંચ્યું છે ગલ્લા માલિકના ગંભીર આક્ષેપો વિવાદિત માલિકે પોતાનો રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે કોન્ટ્રાક્ટરના માણસોની ઘોર બેદરકારી દર્શાવે છે તેમણે ગાંધીનગરથી આવેલા કોન્ટ્રાક્ટરના માણસો પર બે જવાબદારી પૂર્વક કામ કરવાનો આક્ષેપ મૂક્યો છે આ ઘટનાના બનાવને પગલે ઓમકાર સોસાયટીના બહારના વિસ્તારમાં થોડા સમય માટે વાત કરવા આવી હતી સ્થાનિક વેપારીઓ વેપારીઓને રહેવાસીઓ કટ સ્થાનિક વેપારીઓ અને રહેવાસીઓ કોન્ટ્રાક્ટરના કામની પદ્ધતિ સામે નારાજગી વ્યક્ત કરી છે જોકે આ મામલે કોન્ટ્રાક્ટરના માણસો કે જવાબદાર અધિકારીનો કોઈ પ્રતિભાવ હજી સુધી મળી શક્યો નથી ગલ્લા માલિકે નુકસાનીનું વળતર મેળવવા અને બે જવાબદાર કામગીરી કરનારા સામે પગલાં લેવા માટે સ્થાનિક વહીવટીતંત્રને રજૂઆત કરવાની તૈયારી બતાવી છે સ્થાનિક સત્તાવાળાઓ આ મામલે શું કાર્યવાહી કરે અને ગલ્લા માલિકને વળતર મળે છે કે નહીં તે જોવું રહ્યું મારું નામ પરમાર મહેન્દ્ર કુમાર છે હું ઓમકારનગરમાં આઠેક વર્ષથી રહું છું ઓમકારનગર ગેટની બહાર મારું એક નાનું કેબિન ગોઠવવામાં આવેલું છે જે કંઈકર્તાઓ અં સરકારી કામકાજ કરવા માટે ગાંધીનગરથી આવેલા છે ગટર યોજનાનું કામ કરવા માટે તેમણે મારા ગલ્લાને જીસીબી મારીને ખસેડ નાખેલ છે મારો કોઈ કોન્ટેક નથી કર્યો કે મને કોઈ ઇન્ફોર્મ નથી કરી અને આવી રીતે મારા ગલ્લાને નુકસાન પહોંચાડેલું છે એની જાણ અમે જોવા જતાં એમને કોન્ટેક કરવા માટે અમે નગરપાલિકામાં ગયા હતા નગરપાલિકાના સાહેબોએ પણ એવું કીધું છે કે એ ગાંધીનગરથી આવેલા કાર્યકર્તાઓ છે એ કાર્યકર્તાને અમે મહિલા તો એ પહેલેથી જ એવું કહે છે કે આ દુકાન તૂટેલી હતી મેં કોઈ તૂટેલી હતી તો મારો કોન્ટેક્ટ કમ નથી કર્યો તો એ ભાઈ કોઈ ખાવા જવાબ આપતા નથી